ગૌધરા એટલે ગાયોની ધરા તરીકે ઓળખાતું શહેર આજે ખાડા અને ખાબોચિયાના શહેર તરીકે પોતાની ઓળખ ઊભી કરી રહ્યું છે. હજુ ચોમાસાની શરૂઆત થઈ છે અને તેના પ્રથમ ચરણમાં જ ગોધરાના મોટાભાગના રસ્તાઓ પાણીથી ભરાયેલા ખાબોચિયાઓમાં તબદીલ થઈ ગયા છે. ત્યારે હજુ નગરપાલિકા તંત્ર કોઈનો લાડકવાયો પછડાય અને મરણશૈયાએ પહોંચે તેની રાહમાં બેઠું હોય તેમ દેખાય છે. ગોધરા શહેરના મુખ્ય હાર્દસમા રસ્તાઓ વરસાદના છાંટાઓથી તૂટીને ઉબડખાબડ થઈ ગયા છે. શહેરના લાલબાગ બસ સ્ટેન્ડ, કલાલ દરવાજા, ભૂરાવાવ વિસ્તાર, પોલન બજાર, સિગ્નલ ફળિયા સહિત આંતરિક સોસાયટીઓના રસ્તાઓ વરસાદના કારણે તૂટી ગયા છે. આમ જોવા જઈએ તો આ રસ્તાઓ અગાઉથી જ તૂટેલા હતા, જેને મરમ્મત કરવાની તસદી પાલિકા સત્તાધીશોએ લીધી ન હતી, જેના કારણે પડી ગયેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે અને પ્રજાને પડતી તકલીફોએ પાલિકા પ્રશાસનની પ્રી મોન્સૂનની પોલ ખોલી નાખી છે. શહેરભરમાં ઉભરાતા, ઉકરડા અને છલકાતા ખાબોચિયા પાલિકા તંત્રની આંખ ઉઘાડશે ખરું એ હવે જોવાનું રહ્યું છે.